પ્રજાસત્તાક પર્વ એટલે કે છવ્વીસ જાન્યુઆરી પહેલા મુખ્યપ્રધાનની સુરક્ષામાં ચૂક થઈ હોવાનું સામે આવ્યું છે. સીએમ ભૂપેન્દ્ર પટેલના કાફલામાં એક અજાણી કાર ઘૂસી ગઈ હતી. અમદાવાદમાં બોપલ રિંગ રોડ પાસે આ બનાવ બન્યો હોવાનું સામે આવ્યું છે. બોપલની અંદર જાહેર કાર્યક્રમથી પરત ફરતી વખતે ચૂક સામે આવી છે. સીએમ પસાર થવાના હોય તે પહેલા જ બ્લોકેજ પોઈન્ટ સામે સવાલ ઉઠ્યા છે. દ્રશ્યો જે ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો એ સમયના છે, કારણ કે આજે સીએમનો કાફલો હોય છે અને તે પહેલા જ્યારે કાફલો રવાના થવાનો હોય તેની પાંચથી સાત મિનિટ દસ મિનિટ પહેલા જ આગળનો જે રસ્તો હોય તેને બ્લોક કરી દેવામાં આવે છે. કોઈ પણ વાહન ચાલકો હોય છે કે જેમને ત્યાંથી પસાર નથી થવા દેવામાં આવતા, તો પછી મુખ્યમંત્રીના કાફલાની અંદર આ કાર આખરે કેવી રીતે ઘૂસી ગઈ તે સૌથી મોટો સવાલ છે. અને તેમની સુરક્ષાની અંદર આ સૌથી મોટી ચૂક જ્યારે સામે આવી છે ત્યારે તેને લઈને પણ તપાસ હાથ ધરવામાં આવશે કે આખરે આ જે સમય ચૂક છે અને આ કાર ક્યાંથી આવીને વચ્ચે ઘૂસી હતી કે કેમ. અને તેમાં પણ મહત્વની વાત એ છે કે શા માટે પોલીસે તે વખતે ધ્યાન ન આપવામાં આવ્યું, કોના દ્વારા ભૂલ કરવામાં આવી છે તે પણ સૌથી મોટો સવાલ છે. વધુ માહિતી માટે સંવાદદાતા ધવલ જોડાયા છે. ધવલ, મુખ્યમંત્રીના કાર કાફલાની અંદર આજે અજાણી કાર ઘૂસી હતી તેને લઈને કોઈ વિગત છે?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે માનસી, તો પ્રજાસત્તાક પર્વ પહેલા જ જે મુખ્યમંત્રીનો કાર્યક્રમ બોપલ ખાતે યોજાઈ રહ્યો હતો ત્યાંથી જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રવાના થઈ રહ્યા હતા. તે જ સમયે વકીલ સાહેબ બ્રિજ પાસેનો વિડીયો છે તે સામે આવ્યો છે અને ત્યાં આગળ ભૂપેન્દ્ર પટેલનો જે કોન્વે છે તે જઈ રહ્યો હતો, તેની અંદર એક અજાણી કાર જોવા મળતી હતી. એટલે કે કહી શકાય કે સમય સૂચકતા વાપરીને ગુજરાત પોલીસ દ્વારા તે કારને સાઈડમાં પણ કરવામાં આવી, પરંતુ બોપલના જે જાહેર કાર્યક્રમમાંથી પરત થતા સમયે આ પ્રકારે જે બ્લોકેજ પોઈન્ટ કરવામાં આવ્યા હતા, તો આ કાર કઈ પ્રશ્ન જોવા મળી રહ્યો છે. સાથે જ સૌથી પહેલા જે મુખ્યમંત્રીનો કોન્વે નીકળતો છે તેમાં સૌથી પહેલી વોર્નિંગ કાર જતી હોય છે, તે વોર્નિંગ કાર પણ આશરે એક કિલોમીટર આગળ પહોંચતી હોય છે, ત્યારબાદ પાયલોટિંગ કાર અને ત્યારબાદ જે મુખ્યમંત્રીનો કોન્વે છે તે જતો હોય છે. પરંતુ સૌથી મોટો પ્રશ્ન એ છે કે તમામ બ્લોકિંગ પોઈન્ટ બ્લોક કરવામાં આવ્યા હતા, તો આ કાર કઈ રીતે ત્યાં જોવા મળી? એટલે કે કહી શકાય કે મુખ્યમંત્રીને જે કોન્વે છે તેની અંદર સુરક્ષા દ્રશ્યો છે તે આજે સામે આવ્યા છે.
ધવલ, આભાર આપનો માહિતી માટે.